તંદુરસ્ત હૃદયના સંદેશ સાથે આજે વલ્લભ વિદ્યાનગરથી આણંદ સુધીની વોકેથોન યોજાઈ હતી, જેમાં તબીબો, હોસ્પિટલના તબીબો છે અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. કરમસદની ભાઈકાકા યુનિવર્સિટી સંચાલિત કાર્ડિયાક કેર સેન્ટરના ઉપક્રમે આયોજિત હેલ્ધી હાર્ટ વોકેથોનને વલ્લભ વિદ્યાનગરની નલિની કોલેજ પાસે એચ એમ પટેલની પ્રતિમા પાસેથી લીલી ઝંડી બતાવી જીસીએમએમએફના મેનેજિંગ ડિરેક્ટર જયેન મહેતાએ પ્રસ્થાન કરાવ્યું હતું. વર્તમાન સમયમાં હાર્ટ એટેકની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને યુવાનોમાં હૃદયરોગની બીમારીઓ જોવા મળી રહી છે, ત્યારે લોકોમાં હૃદયની સ્વસ્થતા માટે જાગૃતિ આવે, લોકો હૃદય સાથે સ્વસ્થ રહે તે માટે આ વોકેથોનમાં પ્લેકાર્ડ પ્રદર્શિત કરાયા હતા. હેલ્ધી હાર્ટ વોકેથોન નલિની કોલેજ પાસેથી પ્રારંભ કરી ભાઈકાકા સ્ટેચ્યુ, આણંદ વિદ્યાનગર રોડ થઈ ટાઉન હોલ ખાતે પહોંચી હતી, જ્યાં વોકેથોનનું સમાપન થયું હતું. આ વોકેથોનમાં તબીબો, વિદ્યાર્થીઓ, ભાઈકાકા યુનિવર્સિટીના અધ્યક્ષ, મેનેજિંગ ડિરેક્ટર અને વિદ્યાર્થીઓ તેમજ હૃદયરોગની સારવાર લઈ સ્વસ્થ થયેલા દર્દીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
ચરોતર આરોગ્ય મંડળ મધુબેન ભાનુભાઈ કાર્ડિયાક સેન્ટર આ અઢારમા વર્ષમાં પ્રવેશ કરે છે અને આ અમારી અઢારમી વોકાથોન છે.
એટલે બે મિનિટ પછી પછી ચાલુ કરીશું આપણે.
નવરાત્રિના ઉત્સવમાં ખેલૈયાઓ રાતના બબ્બે વાગ્યા સુધી, ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગ્યા હોય છતાં આપ જોઈ શકો છો કે માનવ મહેરામણ સ્વયંભૂ રીતે ઉપસ્થિત થયો છે. આનું પ્રયોજન એટલું જ છે કે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ. જો આપણે આપણા હૃદયને સારું રાખવું હશે તો થોડી કસરત કરવી પડશે, થોડું ચાલવું પડશે, લોકો સાથે રહેવું પડશે, હસવું પડશે, મળવું પડશે. આ એક જ ધ્યેયથી અમે આ અઢારમું વર્ષ અવિરત ચાલતા ચાલવાનું ચાલતા શરૂ કર્યું છે અને આમાં કોઈને અમે આમંત્રણ નથી આપતા. આ જે કાંઈ માનવ મહેરામણ છે સ્વયંભૂ છે, અબાલ વૃદ્ધ લોકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું ભાનુભાઈ અને મધુબેન એની સ્મૃતિમાં પ્રયાસવિનભાઈ આપેલા દાનને બિરદાવું છું કે આજે ચરોતર આરોગ્ય મંડળ ખૂબ લોકોની સેવા કરી શકે છે.
હા,
એનું મુખ્ય હેતુ અને મુખ્ય ધ્યેય એ જે ભાનુભાઈનું હતું એ પૂર્ણ થાય છે. આપ સૌનો, પત્રકાર મિત્રોનો સહકાર અને માનવ મહેરામણનો સહકાર અમારા માટે અભૂતપૂર્વ છે. અમારી દરેક સારા કાર્યોને વાચા તમે આપો છો, તમારો પણ હૃદયપૂર્વક આભાર માનું છું.
હું સૌથી પહેલા આપણે અહીંયા જે આ કાર્ડિયાક સેન્ટરના જે સ્ટાફ છે, ડોક્ટરો છે, એ બધાને હું સ્ટેજ પર આવવા વિનંતી કરું છું.
અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. જય કૃષ્ણ હોસ્પિટલ, જય હિન્દ.
એની સાથે ડૉક્ટર મનીષ તિવારી સર, સિનિયર કાર્ડિયાક.